મહેસાણામાં થતો વિકાસ આપને બતાવી રહ્યા છીએ. નાગલપુર નીલકંઠ મહાદેવની સામે આવેલ તળાવનો વિકાસ બહુ સુંદર થાય છે, પણ વિકાસની હરણફાળમાં આમ જનતા કેટલી હેરાન થાય છે. મહેસાણા શહેરના વિકાસના આપને એવા દ્રશ્યો બતાવીશ કે જે આપ જોતા રહી જશો. મહેસાણાની અંદર દેદિયાસણ જીઆઈડીસી આવેલી છે, જ્યાં જીઆઈડીસીના અધિકારીઓ એસીમાં બેઠા બેઠા પગાર તો લે છે, પણ તેમને આ જે સમસ્યા છે તે દેખાતી નથી. છેલ્લા ઘણા સમયથી દેદિયાસણ જીઆઈડીસીથી નીલકંઠ એસ્ટેટના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી આ કેમિકલયુક્ત પાણી, ગટરનું ગંદુ પાણી રસ્તા પર પાણી રેલાતા અને મોટા ખાડા પડી જવાથી બાઇક, રિક્ષા, ગાડી, ટ્રકને જવા આવવામાં બહુ મોટી હાલાકી વેઠવી પડે છે. બીજું, નીચેનો રોડ આરસીસીનો તૂટી જવાથી શિલાહારીના ટુકડા બહાર હોવાથી અનેક ગાડીઓને મોટું નુકસાન થયું છે. શું આ બધું જીઆઈડીસીના જવાબદાર વ્યક્તિઓને ખબર નહીં હોય? આવતા જતા આમ જનતા એટલી પણ હેરાન થાય છે. આમ જનતાના મુખેથી સાંભળવા મળ્યું છે કે કેટલાય વર્ષોથી આ સમસ્યા એમના એમ છે, પણ આ જવાબદાર અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. આની અંદર કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણે કહેવું? આમ જનતા શંકા કરી રહી છે. ઘણા ટાઈમથી ગંદા પાણીમાંથી બાઇક લઈને મજબૂરીથી નીકળવું પડે છે. મહેસાણા શહેરની વિકાસની વાતો તો થાય છે, પણ અંદર વિકાસને કોણ જોશે? દેદિયાસણ જીઆઈડીસી નીલકંઠ પોલીસ પીવીસી પાઇપની ફેક્ટરી આવેલી છે, તેના બિલકુલ સામે જ છેલ્લા કેટલાય સમયથી ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તેની સાથે એટલી બધી વાત મારે છે કે જ્યાં ક્યાં ટાઈમે રોગચાળો ફાટી નીકળે તેનું કંઈ નક્કી નહીં. આ રોગચાળાથી કોઈ બીમાર થયું તો તેના જવાબદાર કોણ? આવતા જતા આમ જનતા ખરેખર એટલી બધી હેરાન થઈ ગઈ છે કે આ જીઆઈડીસીના પ્રસ્તાવ દિવસોને એક દિવસ આજે ગંદુ પાણી છે તેની અંદર બાઇક લઈને આંટો મારવા જોઈએ તેવો આમ જનતા જોઈ રહી છે. બીજા બધે તો વિકાસ તો ઘણા થઈ રહ્યા છે, પણ આજે મોટામાં મોટી સમસ્યા દેદિયાસણ જીઆઈડીસીની છે. તો આ સમસ્યા કોણ દૂર કરશે? આના જવાબદાર અધિકારીઓ કોણ છે કે જે આ સમસ્યાને જલ્દીથી દૂર કરે? ખરેખર જીઆઈડીસી જ્યાં પણ આ પાણી ભરાય છે તેના આજુબાજુના એસ્ટેટવાળાએ પણ આનો વિરોધ કરીને સમસ્યા દૂર કરવી પડે. આવતી જતી આમ જનતાને ક્યાં ખબર છે કે ખાડો ક્યાં છે અને પાણી કેટલું છે? પણ આમ જનતાના મુખેથી સાંભળવા મળ્યું છે કે અનેકવાર તો ઘણા લોકો તે ગંદા પાણીની અંદર પણ પડ્યા છે, ગાડીઓ પણ પલટી મારી ગઈ છે. શું આ સમસ્યા દૂર થશે ખરી? આ નગરોળ અધિકારીઓની આંખો ખુલશે ખરી? નહીતર આમ જનતા ગાંધીના માર્ગે આંદોલન કરવા માટેનું વિચારી રહી છે. પાટણ ન્યૂઝ 24ના અહેવાલથી ઊંઘેલા અધિકારીઓ જાગીને આ સમસ્યાને જલ્દી હલ કરે, નહીતર ઉગ્ર આંદોલનની ચીમકી આમ જનતાએ ઉચ્ચારી છે. બસ જોવાનું રહ્યું ક્યારે સમસ્યા દૂર થાય.
Kanaksinh Rajput, Patan news 24.
મહેસાણાની અંદર જીઆઈડીસી દેદિયાસણ છે, જ્યાં નીલકંઠ એસ્ટેટ આવેલું છે, બેના વચ્ચેનો રસ્તો કેટલા સમયથી ખરાબ છે અને આપનું નામ શું છે અને આમ જનતા કેટલી હેરાન થાય છે?
છેલ્લા 3 મહિનાથી આ ગંદા પાણીથી અમે હેરાન થઈએ છીએ, સમજો. અને આમ જનતા લગભગ કરીબન હું માનું ત્યાં સુધી છેલ્લા 5થી 7 વર્ષથી આ પબ્લિક હેરાન થાય છે આ રીતે.
આ રસ્તાની અંદર
ગટર લાઈન આગળથી ચોકઅપ કરી દેવામાં આવેલી છે. આગળ ગટર લાઈનો ક્યાં જાય છે પાણી, એનું કોઈ નિરાકરણ કરવાવાળું નથી.
અને આ પાણી આવે છે ક્યાંથી બધું?
અંદરની જીઆઈડીસીમાંથી આવે છે, દેદિયાસણ જીઆઈડીસીમાંથી આવે છે.
તો આને રિપેરિંગ યા કરવા માટેનું કોણ જવાબદાર છે?
જીઆઈડીસી જવાબદાર છે.
શું નામ તમારું?
જીતુભાઈ પટેલ.